નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરમાં આજ તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ ખાદ્ય ખુરાક બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેયર મીરાબેન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ ઓગણીસમી બાવીસ ડિસેમ્બર સુધી આયોજિત આ ખાદ્ય મહાકુંભમાં ફૂડ ઇન્ડસ્ટ્રીઝને લગતા ઇક્વિપમેન્ટ્સ તેમજ ફૂડ પ્રોડક્ટ્સના સ્ટોલ્સ લગાવવામાં આવ્યા છે. આજના ઉદ્ઘાટન પ્રસંગે Biggest Indian Castle Wedding Cake display માં મૂકવામાં આવી હતી, જે છ બાય નવ ફીટ ઊંચાઈ ધરાવતી India's first biggest wedding castle cake જાહેર કરવામાં આવેલ હતી, જેના કેમાં ઝલ્લરી મહેતા અને કર્ણવી મહેતાને વર્લ્ડ રેકોર્ડ ખાદ્ય ખુરાક બે હજાર ચોવીસના સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે માસ્ટર શેફ કનિનિકા જાનીને પણ શ્રી કૃષ્ણા લીલા ઇન કેક માટે વર્લ્ડ રેકોર્ડ ખાદ્ય ખુરાક બે હજાર ચોવીસ સર્ટિફિકેટથી સન્માનિત કરાયા હતા. તેમની સાથે આ ઇન્ડિયાઝ ફર્સ્ટ કેક ડિસ્પ્લેમાં દસ કેક આર્ટિસ્ટને પણ વર્લ્ડ રેકોર્ડ ખાદ્ય ખુરાક સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં શ્વેતા કણાડ, શ્રી કૃષ્ણા, નિશા જુરિયા, રાધાજી, પ્રીતિ પ્રજાપતિ, ગોપી, કાવ્ય પુરોહિત, ગ્વાલા, નેહા પટેલ, ગાય અને વાછરડી, અંકિતા પટેલ, મોર અને મટકી, હર્ષા હાલી, રેબિટ અને સ્ક્વિરલ, કીર્તિ પટેલ, ડક અને પોન્ડ, ભૃગુર્ષી શાહ, ફ્લાવર પોટ્સ અને ફ્લાવર્સ, દર્શન જોશી, ટ્રી એન્ડ લીવ્સ બનાવ્યા હતા.
નમસ્કાર મિત્રો, હું મયુર કરંગિયા અને મારી સાથે છે મારા બેટર હાફ હેતલ કરંગિયા. અમે તાલાળા ગીરથી, એટલે કે ગીર, ગાંડી ગીર જે કહેવાય ત્યાંથી અહીંયા ખાદ્ય ખોરાકમાં અ, પ્રસાદ ડેરી પ્રોડક્ટ્સ અમારી બ્રાન્ડ લઈને આવ્યા છીએ. અને છેલ્લા વીસ વર્ષોથી આ અમે ગીર અને ગીરની આજુબાજુના વિસ્તારમાં લગભગ પંદરથી વીસ હજારની વચ્ચે દૂધ કલેક્શન કરી અને ચોખ્ખી દૂધની માવો, મસ્કો, શ્રીખંડ, ઘી, માખણ આવી બધી વેરાયટીઓ બનાવીએ છીએ. અને ખાદ્ય ખોરાકમાં આ અમારું બીજું વર્ષ છે, પણ ખરેખર ભાગ લીધા પછી અમને ખૂબ આનંદ થયો છે અને અમારો ઉત્સાહ બેવડાણો છે, અમારો ઉત્સાહ વધ્યો છે.
मेरा नाम दीपिका कुमावत है। श्री श्याम तिलपट्टी में खास रिश्तों की सुगंध, परापा के मिष्ठान। हर बार की तरह इस बार भी खाद्य खुराक में आपके अपने ही शहर में श्याम तिलपट्टी फिर से आया है। आप सभी का स्वागत करता है। इस मेले में आइए और गजक का लुत्फ उठाइए। आपके लिए हम लोग कई तरह की चिक्की, गजक, रेवड़ी, रेवड़ा, तिलपट्टी, कई वैरायटी लेके आए। आप देखिए, आइए, खाइए और मज़े लीजिए।
Yes, good morning. આ ખાદ્ય ખોરાક એક્ઝિબિશનનો આ ફર્સ્ટ ડે છે. અમારું ફર્મનું નામ વાયસી ફ્રેશ છે. અમે હોલ નંબર ટ્વેલ્વ અને સ્ટોલ નંબર સિક્સટીન છે. જેવી રીતે તમે જોઈ શકો છો, we are dealing in frozen fruits અને ભગવાનની કૃપાથી we have progressed well and we have more than hundred varieties of frozen fruits. જોઈ રહ્યા છો, અમારી ફર્મનું નામ છે વાયસી ફ્રેશ. અમે ડીલ કરીએ છીએ સોથી વધારે ફ્રોઝન ફ્રૂટ્સમાં. આ ઉપરાંત જ્યારે કેરીની સિઝન આવે, ફ્રેશ મેંગોની, તો ઘરે ઘરે કેસર કેરી, ગીરની, તલાલા ગીરની પ્રખ્યાત કેસર કેરી ઘરે ઘરે વેચાણ પણ કરીએ છીએ, જેને ઓર્ગેનિક, નેચરલ, કુદરતી રીતે પકવવામાં આવે છે. કોઈ જાતનો કેમિકલ કે કાર્બાઇડનો ઉપયોગ નથી થતો. તો આ આપણી આખી રેન્જ છે. Thank you.
Hello, અ, મારું નામ અભિષેક ઠક્કર છે. હું અહીંયા ખાદ્ય ખોરાકમાં સેકન્ડ ટાઈમ એક્ઝિબિશનમાં પાર્ટ લીધો છે. આ મારી ચા બ્રાન્ડ છે your T, નવા ભારતની નવી ચા, જે અમે એક ઉત્તમ તક બધા ડિસ્ટ્રીબ્યુટર ને રિટેલર માટે લઈને આવ્યા છીએ. Thank you.
Shri કેળવણી મંડળ ડભોડા સંચાલિત શ્રી એમ એચ વિદ્યામંદિર ડભોડા, ગાંધીનગરમાં તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ કારકિર્દી માર્ગદર્શન સેમિનારની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના ધોરણ નવમી બારના એક હજાર ચોત્રીસ વિદ્યાર્થી ભાઈ બહેનોને જિલ્લા રોજગાર વિનિમય કચેરી ગાંધીનગરના તજજ્ઞ શ્રી નિર્મલભાઈ પટેલ તથા શ્રી સ્વામિનારાયણ પોલિટેકનિક કોલેજ ગાંધીનગરના તજજ્ઞ પ્રોફેસરોએ બાળકોને ધોરણ દસ અને બાર પછીના જુદા જુદા અભ્યાસક્રમો અને કારકિર્દી ઘડતર વિશે યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વિનોદ કુમાર બી પાંડે, સુપરવાઇઝર શ્રી દલસંગભાઈ જી ચૌધરી અને શાળાના કેરિયર કોર્નર શિક્ષક શ્રી ચંદ્રકાંતભાઈ આર પટેલના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવ્યું હતું. શાળાના સર્વે શિક્ષકશ્રીઓએ પણ આ કાર્યક્રમમાં જરૂરી સાથ સહકાર આપ્યો હતો. કાર્યક્રમના અંતે શ્રી સ્વામિનારાયણ પોલિટેકનિક કોલેજ ગાંધીનગર દ્વારા ધોરણ દસના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી હતી. શિલ્પ આરંભ મેરેથોનમાં કેપિટલ રનર્સ ગ્રુપના અગિયાર સભ્યો વિવિધ કેટેગરીમાં વિજેતા જાહેર થયા. ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે શિલ્પ આરંભ મેરેથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં લગભગ વીસ હજાર લોકોએ વિવિધ કેટેગરીમાં ભાગ લઈ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ બતાવી હતી. ગાંધીનગરના કેપિટલ રનર્સ ગ્રુપના એકસોથી વધુ રનર્સે શિલ્પ આરંભ મેરેથોનમાં ભાગ લઈ ફિનિશરનો મેડલ જીત્યો હતો. આ મેરેથોનમાં કેપિટલ રનર્સ ગ્રુપના એક બે નહીં પરંતુ અગિયાર જણાએ પોડિયમ ફિનિશ કર્યું હતું, એટલે કે તેઓ વિજેતા જાહેર થયા હતા. શિલ્પ આરંભ મેરેથોનમાં વિવિધ કેટેગરીમાં વિવિધ વય જૂથના વિજેતાઓમાં હરીશચંદ્ર, મયંકા શર્મા, પલ્લવી મિસ્ત્રી, ડોક્ટર કાલિંદી ગાંધી, પ્રદીપ ગેહલોત, રાધા કૃષ્ણન, જગત કારાણી, સુરેશ સુરતી, જ્યોતિ મેનન, વિજય કુમાર સામેલ હતા. શિલ્પ આરંભ મેરેથોનમાં ડોક્ટર મનીષા ઝડફિયા હાફ મેરેથોનમાં પેસર તરીકે ભાગ લીધો હતો અને તેઓ પણ વિજેતા જાહેર થયા હતા.
કેપિટલ રનર્સ ગ્રુપના સભ્યો નિયમિત રીતે પ્રેક્ટિસ કરતા હોય છે, જેમાં રાધાકૃષ્ણન, પિંકી જહા, અનુપ, દીપેન સુત્રિયા વગેરે જેવા સૌને ટ્રેનિંગ આપતા હોય છે. કેપિટલ રનર્સ ગ્રુપના અગિયાર સભ્યો વિજેતા જાહેર થતાં અત્યારે આનંદનો માહોલ સર્જાયો છે. એક સમયે જ્યારે ગાંધીનગરના પાંચ સાત સભ્યો મેરેથોનમાં ભાગ લેતા હતા, એની સામે અત્યારે અગિયાર જણા તો વિજેતા જાહેર થયા છે, જે ગાંધીનગર માટે ગૌરવની બાબત છે. આવનારા દિવસોમાં આ ગ્રુપના સભ્યો વિવિધ મેરેથોનમાં ભાગ લેવા જવાના છે. ચૈતન્ય સ્કૂલ ગાંધીનગરનો વાર્ષિક ઉત્સવ ચૈતન્યોત્સવની ઉજવણી ગાંધીનગર ટાઉનહોલ ખાતે ઉત્સાહભેર માહોલમાં કરાઈ. બરાબર બરાબર બરાબર. ચૈતન્ય સ્કૂલ ગાંધીનગરનો વાર્ષિક ઉત્સવ ચૈતન્યોત્સવની ઉજવણી ઇમેજિન થીમ પર કરાઈ. ચૈતન્ય સ્કૂલ ગાંધીનગરના ચૈતન્યોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી તારીખ અઢારમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ટાઉનહોલ ગાંધીનગર ખાતે ઉત્સાહભેર માહોલમાં કરવામાં આવી હતી. ચૈતન્યોત્સવ બે હજાર ચોવીસમાં શાળાના બાળકો દ્વારા મનમોહક વિવિધ કાર્યક્રમ પ્રસ્તુત કરીને ઉપસ્થિત સર્વેને મંત્રમુગ્ધ કર્યા હતા. ચૈતન્યોત્સવ બે હજાર ચોવીસમાં થીમને અનુરૂપ "God is in the details", junior સ્કૂલે "Getting in gear, God is good and growing in ગ્રેસનું પ્રેરણાદાયી મિશ્રણ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. ધોરણ છઠ્ઠી બારના બાળકોએ ઇમેજિન રજૂ કર્યું હતું, જેમાં યુટોપિયા અને ડિસ્ટોપિયા વચ્ચેના અંતરને દૂર કરવામાં કલ્પનાએ મહત્વની ભૂમિકા ભજવી અને એક સ્વપ્નદ્રષ્ટા સાધન તથા નિર્ણાયક બળ બંને તરીકે કામ કર્યું હતું. એસવીએનટીના તમામ સભ્યોની ઉપસ્થિતિ દ્વારા આ કાર્યક્રમને વધાવી લેવામાં આવ્યો હતો. ચૈતન્ય સ્કૂલના માનનીય નિર્દેશક શ્રીમતી એલિઝાબેથ કોશીએ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવો, વાલીઓ અને વિદ્યાર્થીઓનું ચૈતન્ય ઉત્સવમાં હાર્દિક સ્વાગત કરીને ઇમેજિન થીમની સર્વેને રસપ્રદ વિસ્તૃત માહિતી પોતાની આગવી શૈલીમાં સરળ ભાષામાં આપી હતી. હિલવુડ સ્કૂલના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ શ્રીમતી સક્સેના અને શ્રીમતી રીટા ટિયોટિયા આઈ એ એસ અને નિવૃત્ત ભૂતપૂર્વ વાણિજ્ય સચિવ, ભારત સરકાર, અનુક્રમે જુનિયર અને સિનિયર શાળાઓના મુખ્ય અતિથિશ્રીઓએ શાળા પરિવારના પ્રયત્નોની પ્રશંસા કરી હતી. થીમ ઉપર બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલા રંગારંગ કાર્યક્રમની પ્રશંસા કરી થીમ વિશે પોતાના અભિપ્રાય વ્યક્ત કર્યા હતા. ચૈતન્યોત્સવ બે હજાર ચોવીસ એ શાળાના સર્વગ્રાહી વિકાસ, સર્જનાત્મકતાને ઉત્તેજન આપવા અને દરેક બાળકમાં છુપાયેલી આંતરિક શક્તિને બહાર લાવવા માટેનું એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. ચૈતન્યોત્સવ બે હજાર ચોવીસ એ એકવીસ વર્ષના સમર્પણના પ્રમાણપત્ર તરીકે પ્રસ્થાપિત થયો હતો. ચૈતન્યોત્સવની ઉજવણીમાં શાળાના ડાયરેક્ટર શ્રીમતી એલિઝાબેથ કોશી, ટ્રસ્ટી શ્રીમતી નલિની સુબારાવ અને શાળાના ટ્રસ્ટીગણ, સિનિયર નિવૃત્ત આઈએએસ, આઈપીએસ અધિકારીશ્રીઓ તથા મુખ્ય વહીવટી અધિકારી શ્રી નિપુલ ઠાકર, આચાર્ય શ્રીમતી સ્વાતિ માટા, શિક્ષકશ્રીઓ અને
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.